સરકારી આંકડા કહે છે કે આપણી આવનારી પેઢી વાઘ નહીં જોઈ શકે.
તો એક વાંઢો કહે, એમાં અમે શું કરીએ?
અમે પણ ડાયનાસોર નથી જોયા ક્યારેય. અમે ફરિયાદ કરી? નહીં ને?
તો મુદ્દાની વાત એ છે કે આપણા દેશમાં 1000 પુરુષ દીઠ માત્ર 840 મહિલા જ રહી છે.
માટે મહિલાઓને બચાવો, વાઘને તો પછીય બચાવી લેશું.
બાઈક પાછળ પત્નીને બેસાડવાની છે, વાઘને નહીં. અને હા, 100 વાતની એક વાત, મહિલાઓ ક્યાં વાઘથી કમ છે?
હવે વિડીયો જોઈ લીધો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલને.